56 વખત લગભગ કલેક્ટર સાહેબને અમે આવેદન કરી ચૂક્યા છે, પરંતુ અમને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી.
આજે અમે ડાયા ખેડૂતો છીએ અને ખોટી રીતે હેરાન કરીને અમને પંજાબ ટાઈપના ખેડૂતો ચિતરવામાં આવી રહ્યા છે, એમાં સખત વાંધો છે.
ભરૂચ જિલ્લામાં expressway, bullet train project, Bhadbhut barrage યોજનાના નિર્માણમાં જમીન ગુમાવનાર ખેડૂતો લાંબા સમયથી સહાય વળતરને લઈને આંદોલનના માર્ગે વળ્યા છે. તેવામાં અંકલેશ્વર તાલુકાના ખેડૂતો ફરી એકવાર વિરોધના મૂડમાં જોવા મળ્યા હતા. અંકલેશ્વર તાલુકાના ખેડૂતોએ દીવા ગામ નજીકથી પસાર થતા એક્સપ્રેસ હાઈવે પર ચાલતા કામનો વિરોધ દર્શાવી કામને બંધ કરાવ્યું હતું, જેમાં દીવા ગામ સહિત આસપાસના ગામની મહિલાઓ પણ જોડાઈ હતી. હાલમાં જ વડોદરા ભરૂચ વચ્ચેના એક્સપ્રેસવેને સરકાર દ્વારા શરૂ કરી દેવામાં આવ્યો છે, જેના સામે તાજેતરમાં જ જિલ્લાના 3 તાલુકાના ખેડૂતો દ્વારા સરકાર સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ફરી એકવાર અંકલેશ્વર તાલુકાના ખેડૂતોએ એક્સપ્રેસ હાઈવેનું કામ બંધ કરાવતા પોલીસ તંત્ર દોડતું થયું હતું.
અહીં અમે ખેડૂતો હાઈવે પર ભેગા થયા છે, જેનું કારણ એ છે કે અમને આજ દિન સુધી વળતર ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે હાઈવેનું કામ તો સંપૂર્ણ થઈ ચૂક્યું છે, પરંતુ હજી સુધી અમને વળતર મળ્યું નથી. જ્યારે હાઈવેથી આગળ જે ફેન્સિંગ કરવાનું હોય છે, તો એમાં પણ જે અમારી જમીન જાય છે એનાથી 10-10 ફૂટ વધુ જમીન લેવામાં આવી છે. તેના વિરોધમાં અમે અહીં ખેડૂત જમા થયા છે. હજી પણ ન્યાય નહીં મળે તો અમે આ જ રીતે આંદોલન કરવા આવીશું. અને 56 વખત લગભગ કલેક્ટર સાહેબને અમે આવેદન કરી ચૂક્યા છે, પરંતુ અમને હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી. વળતર નહીં ચૂકવવામાં આવશે તો ખેડૂતો આ જ રીતે ગમે એટલી વખત આંદોલન કરવું પડશે, ગમે એટલી વખત કલેક્ટર સાહેબની કચેરીએ જઈને બહાર ઊભું રહેવું પડશે. ખેડૂત ત્યાં આગળ ઊભા રહેશે અને આવી મોટી સંખ્યામાં જ ઊભા રહેશે.
અંકલેશ્વર તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોએ જણાવ્યું હતું કે દીવા ગામના ખેડૂતોને રૂપિયા 852ની સહાય વળતરનો જિલ્લા કલેક્ટર દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને સહાય વળતર મળ્યું નથી. તો બીજી તરફ હાઈવે ઓથોરિટી દ્વારા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આ મામલે ચેલેન્જ કરવામાં આવી છે. આ સાથે જ હાઈવે ઓથોરિટી દ્વારા ખેડૂતોની વધારાની જમીનમાં પણ કામગીરી કરવામાં આવતી હોવાનો ખેડૂતોએ આક્ષેપ કર્યો છે. ઉપરાંત હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દ્વારા ખેડૂતોને વારંવાર ધાકધમકી આપવામાં આવતી હોવાનો પણ ખેડૂત જગતે આક્ષેપ કર્યો છે.
આ સાથે જ માંગ પૂરી નહીં થાય તો આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ખેડૂત સમાજ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. બનાવના પગલે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ ખેડૂતોને સમજાવી મામલો થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ ખેડૂત સમાજના આગેવાન પ્રજેશ પટેલની આગેવાનીમાં તમામ ખેડૂતો ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
મારી એક્સપ્રેસ હાઈવેમાં 7 વીઘા જમીન અસરગ્રસ્ત હું છું અને મારી જમીન જાય છે અને એનું આજ દિન સુધી અમે વળતર લીધું નથી અને અમને કોઈ વળતર આપવામાં આવ્યું નથી. અને અમારો 852 રૂપિયાનો જે ઓર્ડર થયો છે કલેક્ટર સાહેબ દ્વારા, એ હાઈવે ઓથોરિટી દ્વારા ચેલેન્જ કરવામાં આવ્યું છે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં. અને હવે જ્યારે એ લોકો કામ કરવા આવી રહ્યા છે અને એક્સપ્રેસવેનું કામ નિર્માણ પૂરું કરવા જઈ રહેલા છે, ત્યારે જમીન વધારે પડતી સંપાદન કરી અને એ લોકો જબરજસ્તી અમારી સાથે ધાકધમકી અને એજન્સીઓ દ્વારા કામ કરીને નીકળી જવા માંગે છે, જે અમે ચલવી લેવા માંગતા નથી. અને આજે અમે બધા ભેગા થઈને એનો સખત વિરોધ કરીએ છીએ.
અત્યારે ચૂંટણી નજીક આવી રહી હોય ત્યારે એન પ્રકારે ખેડૂતોને અત્યારે હેરાન કરવામાં આવી રહ્યા છે. માપણીમાં પણ જે અમારા 19 ખેડૂત છે એના પણ બહુ જ અન્યાય થઈ રહેલો છે અને હાલ ખરેખર જે અમારો માપ છે એના કરતાં પણ વધારે માપ લઈને એ લોકો બાંધકામ કરી રહ્યા છે, એને અમારો સખત વાંધો છે. બીજું કે અત્યારે ચૂંટણીના ઇલેક્શનના સમયે પણ એ લોકો અમને ખોટે માર્ગે દોરીને ખેડૂતોને આમને સામને કરી રહ્યા છે. એમાં ખરેખર કોન્ટ્રાક્ટરોના માણસો અમને ખૂબ હેરાન કરે છે. એ બાબતનો અમારો ખાસ વાંધો છે. અમારી એક જ માંગણી છે કે આ જે અમે ડાહ્યા ખેડૂતો છે અને ખોટી રીતે હેરાન કરીને અમને પંજાબ ટાઈપના ખેડૂતો ચિતરવામાં આવી રહ્યા છે, એમાં સખત વાંધો છે. અમારો એક જ છે કે હવે પછી જો આ કામકાજ બંધ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને લોકસભાની ચૂંટણી પણ આવી રહી છે તો અમે 38 ગામોના ખેડૂતો સંપૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર પણ કરી રહ્યા છે. તો અમારી ખાસ વિનંતી છે કે અમારો મુદ્દા કોઈપણ સંજોગોમાં ઝડપી નિકાલ કરે અને ખેડૂતોને પેમેન્ટ કરવામાં આવે.